સુરત પૂણા ગામની સુરભી વિહાર સોસાયટીના ચુમ્મોતેર વર્ષીય વયોવૃદ્ધ ગોરધનભાઈ વરિયાની બત્રીસ લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા મૂલ્યની સોનાની લગડીની ચોરીનો ગુનો ઉકેલાયો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હરિયાણાથી ગેંગના પાંચ રીઢા સભ્યોની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, વૃદ્ધ ગોરધનભાઈએ બેંક લોકરમાંથી સો ગ્રામની ત્રણ અને વીસ પોઈન્ટ ત્રણસો સિત્તેર ગ્રામની એક એમ કુલ ચાર લગડી કાઢી. તેઓએ આ લગડી ભાગળ વિસ્તારમાં એક સોનીને વેચવા દિલ્હી ગેટથી રિક્ષામાં જઈ રહ્યા હતા. રિક્ષામાં ત્રણ મહિલાઓ પણ સવારી કરી હતી. આ મહિલાઓએ સહપ્રવાસી તરીકે ભેદી યુક્તિથી વૃદ્ધની બેગમાંથી લગડી ચોરી લીધી હતી. આ અંગે મહિધરપુરા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો થયો કે આ કારસ્તાન હરિયાણાની ગેંગનું છે. પોલીસે શરીફ અહમદ રમઝાન ફકીર, સંજય રામપાલ ચમાર, પવન કદમ ચમાર, પુષ્પા રામપાલ ચમાર અને રેખા પવન ચમારની ધરપકડ કરી છે. તેમની પાસેથી ત્રણ મોબાઈલ ફોન જપ્ત કરાયા છે. લગડી લઈને ભાગી છૂટેલી ત્રીજી મહિલાની શોધ ચાલુ છે. આ ટ્રેન દ્વારા હરિયાણાથી અલગ અલગ શહેરોમાં જતી અને ફૂટપાથ પર પડાવ નાખતી. તેઓ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની બહાર લોકોને નિશાન બનાવીને રેકી કરતી, એટલે કે લોકોને ઠગતી.